હું આમોદનો રહેવાસી છું. મારું નામ નસરુભા અભિસંગ રાજ છે. હું ખેડૂત છે. આ દાખલા માટે હું લાઇનમાં કનો ઊભો છું. મારું નુકસાન ઘણું થયેલ છે, પણ હજુ કંઈ નંબર લાગતો નથી. અને જ્યારે કીધું હતું કે ભાઈ ઓન the spot આપીશું, પણ હજુ કંઈક એનો લાઇનમાંથી નિકાલ આવતો જ નથી ને કોઈ દાખલો બી નથી મળતો.
કેટલા વાગ્યાના આવ્યા છો?
હું સવારના દસ વાગ્યાનો લાઇનમાં ઊભો છું.
સુલેમાન નામ મારું. અંદરથી આવે તે લોકો પચાસ પચાસ નકલ કઢાવી જાય, એ જ ભાવની, પણ બહાર ઊભા રહે એટલે બહાર જ ઊભા રહે.
શેની નકલ કઢાવવા આવ્યા છો?
સાત બારની ખેતરની, એના માટે, નુકસાની માટે.
શેના માટે?
હા ભાઈ, સોનામાં કામ છે. હવે આ લાઇનમાં આજે સવારના દસ વાગ્યાના ઊભા છે. પોર્ટલ ચાલતું નથી, સિસ્ટમ અપડેટ થતી નથી. જ્યારે હોય ત્યારે એક જ બહાનું હોય છે કે ભાઈ સ્પીડ નથી, આ પ્રોબ્લેમ છે, તે છે. એટલે લાઇનમાં ઊભું ઊભું કામ ધંધો છોડીને અહીંયા કરાવવાનું, લાઇનમાં ઊભું રહેવાનું અને વળતર માટે આવ્યા છે, પણ વળતરના હજુ કંઈ એ છે નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છે તમે?
સવાર દસ વાગ્યાના આવીને એકવાર જઈને પાછા બીજી વાર આવ્યા, હજુ સિસ્ટમ જ નથી ચાલુ, ત્યાં કંઈ સ્ટાફની કંઈ પ્રોબ્લેમ છે. ધીરું ધીરું ચાલે છે બધું.
સરકારને આપનો શું મેસેજ છે?
બસ એ જ કે હવે તમે વળતર આપવા માટેની જાહેરાત કરી છે તો સામે સિસ્ટમ પણ એવી અપડેટ કરો કે લોકોને લાઇનમાં ના ઊભું રહેવું પડે, મોડા લગીને ચાલવો, સવારે વહેલું ખોલો અને આ પબ્લિકને રાહત મળે કે આ કામ ધંધો કરતા ખેતીના કામ ધંધા એટલા છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવાનું હોય. કોઈ મજૂર માણસ હોય, કોઈ ગરીબ વર્ગ હોય, પોતાની નોકરીમાં રજા પાડીને ખેતીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા છે. એટલે આ જ કહેવું કે ભાઈ સિસ્ટમ અપડેટ કરો. મેન વસ્તુ એ છે કે સિસ્ટમ બધું જ અપડેટ થાય છે પણ સિસ્ટમ અપડેટ નહીં થતી. પ્રાઇવેટ બેન્કોના, પ્રાઇવેટ સેક્ટરોના સિસ્ટમ અપડેટ થઈ ગઈ. બીએસએનએલ તમે બીઓબીમાં જાઓ, એસબીઆઈ, એક જ બાણા હોય કે ભાઈ પોર્ટલ ઢીલું છે કે સ્પીડ નથી, આ પ્રોબ્લેમ આવે છે બધા.
આમોદ નગરપાલિકાના જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે અમારા યુવાન દ્વારા, એ બાબતે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા એક આવેદનપત્ર આપવા માટે આમોદ નગર અને શહેરના આગેવાનો સાથે અમે પધારેલા છે. ત્યારે આજે આમોદ મામલતદાર ઓફિસમાં આવ્યા ત્યારે ખેડૂતો અમારી પાસે દોડીને આવ્યા અને જોયું તો લાઈન કેટલી મોટી લાઈન, કે ખેડૂતો અમને ત્યાં દોડીને રજૂઆત કરી કે અમે ક્યારના સવાર સાત વાગ્યાના લાઈનમાં આવીને ઊભા છે હજુ, અને મેં અંદર તપાસ કરી તો પોર્ટલ બી ચાલતું નથી. ખેડૂતોની સહાયની વાતો કરે છે કે આટલા દિવસમાં નહીં મળે ગૃહમંત્રી, આપણા નાયબ મુખ્યપ્રધાન કે આટલા દિવસમાં નહીં મળે તો આમ કરીશું, ફાંકા ફોજદારી બોલે છે. ત્યારે આજે અમે જોયું તો ખેડૂતોને લાઈને લાગે. જ્યારથી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા છે હિન્દુસ્તાનમાં, ત્યારથી લાઇનમાં ઊભા રહ્યા સિવાય કોઈ કાર્યક્રમ પ્રજા માટે કરેલો નથી. આજે અમે નજરી આંખે જોયેલું છે કે અહીં ખેડૂતોની લાઈન પર ખેડૂતો આજીજી કરે છે કે અમે સવારના ઊભા છે, ગઈકાલે બી ઊભા તો પણ પોર્ટલ ના ચાલ્યું, આજે બી નથી ચાલતું. આ ભ્રષ્ટ વહીવટમાં એમને પૈસા લેવા હોય સરકારની ટકાવારી ત્યારે બધું થઈ જાય છે અને ખેડૂતોને આટલી દશા ખરાબ છે. ખેડૂત બચારો બે બાકરો બની ગયો છે, ત્યારે ખૂબ જ લાઈન ખરાબ, દયનીય પરિસ્થિતિ છે. અમે આ નજરી આંખે હમણાં જોયેલું છે અને બહુ ખરાબ પરિસ્થિતિમાં મામલતદારશ્રીને રજૂઆત બી અમે કરી છે અને આ બાબતે કલેક્ટરશ્રીની બી અમે ટેલિફોનિક વાત અમે કરી છે.